સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં લૂંટનો બનાવ, ઘાતકી હથિયારની નોક પર લૂંટ કરતા મહિધરપુરા પોલીસ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરાઈ. ડીસીપી પિનાકીન પરમારે માહિતી આપી.
દરમિયાન બે ઈસમો મોઢે રૂમાલ બાંધીને દુકાનમાં આવેલા હતા અને તેમની પાસે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમણે લોન લેવા માટે આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી 66,250 રૂપિયા રોકડા અને 30 ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ, જેની કિંમત 2000 જેવી થાય છે, એમ 68,250 રૂપિયાની લૂંટ કરેલી હતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.